મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના અગિયાર દિવસ બાદ ભાજપ વિધાનમંડળ પક્ષે દેવેન્દ્ર ફડણવીસને તેના નેતા તરીકે ચૂંટ્યા છે. ચંદ્રકાંત પાટીલ અને સુધીર મુનગંટીવારે નામનો પ્રસ્તાવ મૂક્યો હતો અને પંકજા મુંડે ફડણવીસના નામનું સમર્થન કર્યું હતું. ડેપ્યુટી સીએમ પદ માટે એકનાથ શિંદે અને અજિત પવારના નામ ફાઇનલ કરવામાં આવ્યા છે. મહાયુતિના ધારાસભ્યોની બેઠક બાદ મુખ્યમંત્રી અને બે નાયબ મુખ્યમંત્રી રાજ્યપાલને મળશે અને સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. મહારાષ્ટ્ર સીએમ પદના સસ્પેન્સ પરથી પડદો ઉઠ્યો છે. દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન બનશે. ભાજપ ધારાસભ્ય દળની બેઠકમાં પ્રસ્તાવ પાસ થયો અને સર્વસંમતિથી દેવેન્દ્ર ફડણવીસના નામ પર મહોર લાગી છે. મહાયુતિના નેતાઓ રાજ્યપાલને મળશે. રાજ્યપાલને મળીને ભાજપ સરકાર બનાવવાનો દાવો પણ રજૂ કરશે. પાંચમી ડિસેમ્બરે મુંબઈના આઝાદ મેદાનમાં સીએમનો શપથ સમારોહ યોજાશે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિ ગઠબંધનને બસો ત્રીસ વિધાનસભામાં બેઠકો મળી છે, જેમાં ભાજપને સૌથી વધુ એકસો ને બત્રીસ બેઠકો મળી છે. એકનાથ શિંદેની શિવસેનાને સત્તાવન અને અજિત પવારની એનસીપીને એકતાલીસ બેઠકો જીત છે. ભાજપ અને શિવસેનાના સંભવિત મંત્રીઓની યાદી સામે આવી છે. કોકણમાંથી ભાજપના નીતિશ રાણે, રવિન્દ્ર ચવ્હાણ, ગણેશ નાઈકને મંત્રીપદ આપવામાં આવી શકે તેમ છે. આ સાથે જ મુંબઈથી ભાજપના મંગલ પ્રભાત લોઢા, આશીષ શેલાર, રાહુલ નાર્વેકર, અતુલ ભાતખળકર નામની ચર્ચા થઈ છે. આ સાથે શિવસેનાના સાત નેતાઓના નામ સંભવિત મંત્રીઓની યાદીમાં છે, જેમાં પાર્ટીના પ્રમુખ એકનાથ શિંદે, દાદા ભુસે અને અન્ય ઘણા મહત્વપૂર્ણ નેતાઓના નામ છે.
मुझे लगता है कि एक ही प्रस्ताव आया हुआ है और कोई प्रस्ताव है? पक्का? तो सर्वानुमते यानी कि सर्वसम्मति से देवेंद्र फडणवीस जी को पार्टी के नेता के रूप में घोषणा करता हूं और नेता घोषित करता हूं।
आप सबको मेरा नमस्कार। और शुरुआत में ही नवनिर्वाचित एमएलएगण सबको मेरा बधाई। और इस इस सदन में उपस्थित वरिष्ठ नेतागण और मेरे साथ आए हुए ऑब्जर्वर के नाते विजय रूपानी जी, जो gujarat के वरिष्ठ मुख्यमंत्री थे इससे पहले, और सांसदगण बहुत सारे भी आए हैं इस मीटिंग में, उनका भी मेरा प्रणाम। और अभी नवनिर्वाचित विधिमंडल के नेता के नाम में देवेंद्र फडणवीस जी का मेरा बधाई और नमस्कार।